હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Alka Sorathiaમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ફરાળી આલૂ પરાઠા. ન વણવાની ઝંઝટ કે ન બટેટાનો સ્ટફિંગ ભરવાની ઝંઝટ, છતાં પણ આ એવા તો ટેસ્ટી બને છે અને જેને તમે ખૂબ જ આસાન રીતે બનાવીને તૈયાર કરી શકો છો. જેને વણવાની હું એક સ્પેશિયલ ટ્રીક બતાવીશ. તો આવો બનાવીએ ફરાળી આલૂ પરાઠા. મિત્રો, ફરાળી આલૂ પરાઠા બનાવવાની મારી આ રીત સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અપડેટ્સ માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ફરાળી આલૂ પરાઠા બનાવવા માટે મેં કુલ આટલા ઇન્ગ્રેડિયન્ટ્સ યુઝ કરેલ છે. આ બટેટાને મેં બાફી, છાલ ઉતારી અને મેશ કરી લીધા છે. હવે તેમાં મસાલા કરીશું. તે માટે અડધો કપ જેટલા બારીક કાપેલા લીલા ધાણા, 1/4 કપ જેટલી આદુ અને મરચાની પેસ્ટ, ટીસ્પૂન જેટલું સિંધા નમક, ટીસ્પૂન જેટલા અધકચરા વટેલા મરી, હાફ ટીસ્પૂન શેકેલું જીરું, 2 ટીસ્પૂન જેટલો લીંબુનો રસ લીધો છે. લીંબુના રસને બદલે તમે અહીં ડ્રાય આમચૂર પાવડર પણ લઈ શકો છો. તેમજ જે ઇન્ગ્રેડિયન્ટ્સ વ્રત ઉપવાસ દરમિયાન આમાંથી નથી ખાતા એને સ્કીપ પણ કરી શકાય. આ બધું સારી રીતે મિક્સ કરી લઉં છું. આટલી પ્રોસેસ બાદ હવે કન્સિસ્ટન્સી સેટ કરવા માટે એડ કરીશું ફરાળી લોટ. મિત્રો, આ પ્રોસેસ માટે અહીં મેં લીધો છે વ્રજ પ્રસાદમ ફરાળી લોટ. મિત્રો, આ લોટની ખાસિયત એ છે કે વ્રજ પ્રસાદમ ફરાળી લોટ યુઝ કરીને તમે રોટલી, ભાખરી, પૂરી, પરાઠા, પૂરણપોળી વગેરે ખૂબ જ આસાનીથી બનાવી શકો છો. મિત્રો, આપણે અવારનવાર સાંભળેલું કે વાંચેલું છે કે ફરાળી લોટમાં અમુક એવા ઇન્ગ્રેડિયન્ટ્સ એડ કરવામાં આવતા હોય છે કે જેને વ્રત ઉપવાસ દરમિયાન ખાઈ શકાતા નથી, પણ આ લોટ યુઝ કરી અને તમે ફરાળી રેસીપી બનાવી શકો છો. આ ટોટલી ફરાળી રેસીપી બનાવી શકાય એવો જ આ લોટ છે. તેમજ વ્રજ પ્રસાદમની લિંક નજીકના ભવિષ્યમાં જ અપલોડ કરવામાં આવશે, જેમાંથી તમે ઓનલાઈન ઓર્ડર પણ કરી શકો છો. ઓનલાઈન ઓર્ડર મેળવવા માટે 9099094294 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તેમજ ansakdi_food_ પર તમે ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી શકો છો. આ લોટની કન્સિસ્ટન્સી જ એટલી સરસ છે કે આ લોટ યુઝ કરીને તમે, જેમ મેં અગાઉ કહ્યું એ પ્રમાણે, રોટલી, ભાખરી, પૂરી, પરાઠા કે પૂરણપોળી પણ આસાનીથી બનાવી શકો છો. હવે વ્રજ પ્રસાદમનો આ ફરાળી લોટ યુઝ કરી અને પરાઠા માટેનું આ મિશ્રણ તૈયાર કરીશું. હાથથી જ આ બધું સારી રીતે મસળીને પ્રોપર કન્સિસ્ટન્સી અહીં સેટ કરી લેવાની છે. અહીં લોટ સાથે થોડું તેલનું મોણ પણ એડ કરી દઉં છું, જેનાથી પરાઠા સરસ ટેસ્ટી અને રીચ ટેસ્ટ આવે. અહીં કુલ 3 થી 4 ટીસ્પૂન જેટલું મેં તેલનું મોણ આપેલ છે. તમે તેલની જગ્યાએ ઘી પણ લઈ શકો છો. લોકોની ધાર્મિક લાગણી દુભાય નહીં તેવા જ ઇન્ગ્રેડિયન્ટ્સ લઈ અને આ લોટ તૈયાર કરવામાં આવેલ છે. વ્રજ પ્રસાદમ બ્રાન્ડ VYO એટલે કે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા ચલાવાતી આ સંસ્થા છે. અહીંયા લોટ તૈયાર કરવા માટે મેં મેઝરિંગ કપ પ્રમાણે 1 કપ એટલે કે ગ્રામમાં 100 ગ્રામ જેટલો લોટ લીધેલ હતો. 350 ગ્રામ બટેટા સાથે આ લોટને સેટ કરવા માટે મેં અહીં કુલ 90 ગ્રામ જેટલો લોટ યુઝ કરેલ છે. એક્ઝેક્ટ કેટલો લોટ જોઈએ એનો આધાર જે બટેટા લીધેલ હોય એની ક્વોલિટી ઉપર હોય છે. તૈયાર કરેલા લોટમાંથી હાથ તેલથી ગ્રીસ કરી નાનકડા એક સરખા લુવા લઈ અને paratha તૈયાર કરવાના છે. જેમ મેં અગાઉ કહ્યું એ પ્રમાણે અહીં વણવાની બિલકુલ ઝંઝટ નથી. હું એવી સરસ મજાની આસાન રીત બતાવું છું કે એ રીત પ્રમાણે તમે આસાનીથી ફટાફટ આને બનાવીને તૈયાર કરી શકો છો. હવે તૈયાર કરેલા લુવામાંથી paratha બનાવીને તૈયાર કરીશું. તે માટે મેં એક પ્લાસ્ટિક શીટ લીધી છે અને જેને અંદરની સાઈડ તેલથી ગ્રીસ કરી લીધી છે. બરાબર સેન્ટરમાં તૈયાર કરેલો લુવો રાખી અને હળવા હાથે કોઈ પણ વાસણથી તમે એને પ્રેસ કરી શકો છો. જે પ્રમાણે થિકનેસ આપવી હોય એ પ્રમાણે તમે પ્રેસ કરી અને એની થિકનેસ મેન્ટેન કરી શકો છો. છતાં પણ એવું લાગે કે કોઈ પણ સાઈડથી વધુ જાડું રહી ગયેલ છે તો એ સાઈડ હળવેથી તમે પ્રેસ કરી અને ઇવનલી આને સેટ કરી શકો છો. નેક્સ્ટ પ્રોસેસ માટે મેં એક પેન પ્રીહીટ કરી લીધી છે. પેન પ્રીહીટ થતાં તેમાં તૈયાર કરેલ પરાઠું મૂકીશું. પરાઠું બનાવતી વખતે કે લુવા બનાવતી વખતે એવું લાગે કે લોટની કન્સિસ્ટન્સી થોડી સોફ્ટ છે તો એક્સ્ટ્રા કોરો લોટ એડ કરીને તમે કન્સિસ્ટન્સી મેન્ટેન કરી શકો છો. નીચેની તરફ સોનેરી ડિઝાઇન ઉપસી આવતા જ એની સાઈડ બદલીને ઉપરથી તરફથી પણ મેં તેલ લગાડી લીધું છે. અહીં પણ તમે તેલની જગ્યાએ બટર કે ઘી લઈ શકો છો. અહીં સરસ મજાનો ફરાળી લોટ, બટેટા અને સરસ મજાના બીજા ઇન્ગ્રેડિયન્ટ્સના કારણે જોઈને જ ખાવાનું મન થાય એવો ટેમ્પટિંગ સરસ લુક આવેલ છે. મીડિયમથી થોડી ઓછી ફ્લેમ સેટ કરી અને સાઈડ બદલીને આને મેં સાતળી લીધું છે. અહીં મેં ઘણા બધા paratha બનાવીને તૈયાર કરી લીધા છે. આટલી ક્વોન્ટિટીમાંથી નાનકડા 12થી 13 નંગ paratha બનાવીને તૈયાર કરી શકાય. સર્વિંગ માટે સરસ મજાના સોફ્ટ સ્વાદિષ્ટ paratha તૈયાર છે, જેને તમે અવનવી ફરાળી ચટણી સાથે, દહીં સાથે કે ચા સાથે સર્વ કરી શકો છો. I hope paratha બનાવવાની મારી આ રીત આપ સૌને પસંદ પડશે. રેસીપી સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. એક નવી રેસીપી સાથે ફરી મળીશું. Thank you for watching.